પાટણ ખાતે આવેલ એસ.એમ.વી.એસ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ ઉજવાયો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું ખૂબ મોટું મહત્વ રહેલું છે. આજથી 200 વર્ષ પહેલા ભગવાન શ્રી સ્વામિનારાયણ લોયા ગામ ખાતે હરિભક્તોને પોતાના હાથે બનાવેલ રીંગણાનું શાક બનાવીને જમાડેલા, ત્યારથી આ શાકોત્સવની સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઉજવણી કરવામાં આવે છે. ગુરુવર્ય પરમ પૂજ્ય બાપજીના આશીર્વાદથી અને પરમ પૂજ્ય સ્વામીશ્રીની પ્રેરણાથી આજરોજ પાટણ ખાતે આવેલું એસ.એમ.વી.એસ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ શાકોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ શહેરના હરિભક્તો તથા આજુબાજુના ગામના હરિભક્તોએ શાકોત્સવ પ્રસાદનો લાભ લીધો હતો અને પરમ પૂજ્ય ધર્મસ્વામી દ્વારા આ પ્રસંગે કથા વાર્તાનો લાભ આપવામાં આવ્યો હતો અને સંતો દ્વારા આરતી પૂજન કરવામાં આવ્યું હતું. પાટણ એસ.એમ.વી.એસ સ્વામિનારાયણ મંદિરના સત્સંગ સ્વામી તથા હરિભક્તો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ શાકોત્સવ પ્રસંગે બપોરથી જ બહેનો દ્વારા રોટલા ઘડવાનું તથા હરિભક્તો તથા પરમ પૂજ્ય સત્સંગ સ્વામી દ્વારા આજરોજ શાકનો વઘાર કરવામાં આવ્યો હતો અને સંતો દ્વારા હરિભક્તોને રોટલા, શાક, ખીચડી, કઢી, ગોળ વગેરેનો પ્રસાદ ભોજનમાં આપવામાં આવ્યો હતો અને દરેક હરિભક્તોએ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.